રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ.
બેન, જો તો કોણ ગયું?
લાગે છે મારો માલિક ગયો.
મારા માલિકે તો સરકારશ્રીના ખાતેદાર ખેડૂત અકસ્માત વીમા યોજનાનો લાભ લીધો છે અને મારોય વીમો ઉતરાવેલ છે.
તો તો મારો માલિક ગયો ફોગટ ભાવમાં, એમ જ ને?
ના, જો ખાતેદાર ખેડૂત અથવા તેમના પતિ પત્ની અથવા વારસદારનું અકસ્માતે મૃત્યુ થાય કે કાયમી અપંગતા આવે તો તેના વારસદાર પતિ કે પત્ની, પુત્ર કે પુત્રીને સહાયનો લાભ મળે.
પણ કેટલી સહાય મળે?
હા, લે જો.
અકસ્માતના કારણે મૃત્યુ કે કાયમી સંપૂર્ણ અપંગતા કોઈપણ બે અંગના કિસ્સામાં રૂપિયા બે લાખ સહાય. અકસ્માતના કારણે બે આંખ કે બે અંગ અથવા હાથ કે પગ ગુમાવવાના કિસ્સામાં રૂપિયા બે લાખ સહાય. અકસ્માતના કારણે એક આંખ કે એક અંગ ગુમાવવાના કિસ્સામાં રૂપિયા એક લાખ સહાય.
યોજનાનો લાભ મેળવવાની શરતો હશે ને?
હોય જ ને, સાંભળ.
મૃતકના નામે જમીન ધારણ કરેલી હોવી જોઈએ. મૃતક કે અપંગ થનાર વ્યક્તિની ઉંમર પાંચથી સિત્તેર વર્ષની હોવી જોઈએ. કુદરતી મૃત્યુ અને આપઘાતના કિસ્સામાં યોજનાનો લાભ મળશે નહીં. અકસ્માતના કિસ્સામાં મૃતક વેલિડ ડ્રાઇવિંગ લાયસન્સ ધરાવતો હોવો જોઈએ.
ચાલ તો હું મારા માલિકના વારસદાર પત્નીને ખાતેદાર ખેડૂત અકસ્માત વીમા યોજનાનો લાભ લેવા સમજાવું.
ચાલ બેન, હું પણ સાથે આવું.
વધારે માહિતી માટે આઈ ખેડૂત પોર્ટલ અથવા જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી કે ગ્રામ સેવકનો સંપર્ક કરો.